નારી શક્તિનો ઉત્સવ, કરજણ એસ ટી બસ ડેપો ખાતે મહિલા કર્મયોગી દિવસની ભવ્ય ઉજવણી. વડોદરાના મહિલા અને બાળ વિભાગ દ્વારા નારી વંદના ઉત્સવના ભાગરૂપે મહિલા કર્મયોગી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે કરજણ એસટી બસ ડેપો ખાતે આ ખાસ ઉજવણી યોજાઈ, જેમાં મહિલાઓને તેમના અધિકારો અને શક્તિનો પરચો આપવામાં આવ્યો. મહિલા અને બાળ વિકાસ વિભાગે જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર હેઠળના કાયદાઓ અને સરકારની મહિલા વિકાસની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કર્યા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો મહિલાઓને તેમના કાર્યસ્થળે સુરક્ષા, અધિકારો અને સરકારી યોજનાઓથી વાકેફ કરવું, જેથી તેઓ સશક્ત બની નવી ઊંચાઈઓ સર કરી શકે.
આજરોજ nari vandan સપ્તાહ અંતર્ગત ગુજરાત સરકારનો જ્યારે nari vandan સપ્તાહ કાર્યક્રમ કાર્યરત છે, એમાં આજનો દિવસ એટલે મહિલા કર્મયોગી દિવસની ઉજવણીના ભાગરૂપે કરજણ એસટી ડેપો ખાતે આપણે સૌ ભેગા થયેલા છીએ. આજના nari vandan કાર્યક્રમમાં વધુમાં વધુ મહિલાઓને મહિલાલક્ષી યોજનાઓનો લાભ મળે, જાગૃતતાનો લાભ મળે અને મહિલાલક્ષી જે કંઈ યોજનાઓ છે એ દરેક લોકો સુધી લાભ મળે એના માટે સરકાર પ્રયત્ન કરે છે. તો અમારો ડિપાર્ટમેન્ટ એટલે કે મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી વડોદરા દ્વારા અમારા આવી રીતના કાર્યક્રમો દરેક જગ્યાએ અત્યારે ચાલુ છે. આજે કરજણ ખાતે એસટી ડેપો વિભાગ સાથે અમે સંકલન કરી અને અહીંયા કાર્યક્રમની વ્યવસ્થા કરેલી છે. એસટી ડેપોમાં જે કોઈ કર્મચારીઓ છે તે બહેનો માટે કામકાજના સ્થળે જાતિ સતામણી અટકાવ અધિનિયમ બે હજાર તેર અંતર્ગત આજનો કાર્યક્રમ મુખ્ય રાખેલો છે. આ કાર્યક્રમમાં બહેનોને જે કામના સ્થળે બહેનોની જાતિ સતામણી થાય છે એમાં કઈ રીતે પોતે સમિતિમાં એમની ફરિયાદ કરવી, એમાંથી પોતાનો બચાવ કઈ રીતે કરવો વગેરે વિશે માર્ગદર્શન આપવામાં આવશે. આ સિવાયની મહિલાલક્ષી જે કંઈ યોજનાઓ છે એમાં બહેનોને જે જગ્યાએ એમને જરૂર પડે આ તમામ યોજનાઓની માહિતી બહેનોને આપવામાં આવશે. અને આ સિવાય અમારી કચેરી અને મહિલાલક્ષી જે બધી યોજનાઓ છે એમની માહિતી બહેનોને આપવામાં આવશે, જેથી કરી બહેનો પોતાના જીવનમાં જ્યાં પણ અટકે ત્યાં એમને સરકારની દરેક યોજનાનો લાભ મળી શકે. આવો સરકારશ્રીનો પ્રયત્ન છે અને આ પ્રયત્નને અમે લોકો સાર્થક કરવા માટે તાલુકા લેવલ સુધી જઈએ છીએ. મારું નામ હેતલ જોશી છે. હું મહિલા અને બાળ અધિકારીની કચેરીમાં ડીએચડબલ્યુ અંતર્ગત ડિસ્ટ્રિક્ટ મિશન કોર્ડિનેટર તરીકે કાર્ય કરું છું.